અંકલેશ્વર તાલુકાના પાનોલી જીઆઇડીસીમાં આવેલી VVIC ફાર્મા કંપનીમાં ગેસ ગળતર થતાં દોડધામ મચી જવા પામી. પાનોલી ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર ગેસ ગળતરની ઘટના સામે આવી હતી. VVIC ફાર્મા કંપનીમાં ગેસ ગળતર થતાં ઘાટા પીળા રંગનું આવરણ વાતાવરણમાં છવાયું. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર ગેસ ગળતરની ઘટના બની હતી. VVIC ફાર્મા કંપનીમાં ગેસ ગળતર થયું હતું, જેના પગલે ઘાટા પીળા રંગનું આવરણ વાતાવરણમાં છવાયું હતું. ગેસ ગળતર થતાં કંપનીના કામદારોમાં નાસભાગ મચી. આ અંગેની જાણ ફાયર ફાઇટરોને થતાં તેઓએ ઘટના સ્થળે પહોંચી ગણતરીની મિનિટોમાં જ પરિસ્થિતિ ઉપર કાબૂ મેળવ્યો હતો. ઘટનાની ગંભીરતા સમજી ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા તપાસમાં પહોંચ્યા અને પ્રાથમિક માહિતી અનુસાર નાઇટ્રિક એસિડ ગેસ લીક થયો હોવાનું બહાર આવ્યું. જોકે આ ગેસ ગળતરની ઘટનામાં કોઈપણ કામદારોને ગેસની અસર થઈ ન હતી.